આ મોણાને સારી રીતે ઓળખું છું, મગજમાં પહેરી ગયું છે ને એટલે બહાર કાઢવું પડશે. કશો વાંધો નહીં. મોગીમાં કીધું છે ને, હેડો પાટાળો નક્કી કરવું છે.
ઓવે
હેડો હેડો.
હા હા,
વાપડો મારી વાત.
શું?
એવી રીતે આપણે એવી રીતે સોના મના પાટ નહીં ટાળવા હોય તો હોય નોધારો જ પાટ ટાળવો છે.
હા તો તમારું કરશે. હેડો સગવડ કરો બધી.
હા
લાવો હડો.
પાટ લાવો.
તાણી પૂછવું પડે લ્યા, નકા આખી જિંદગી મરી જવું હોય.
ચાલો અમે જો જીવતા છો લ્યા.
આપણી મોગી કોઈ ભાડે ના, અને બીજા દેવને આપણે ખવડાવવું આઠેમે ને આઠેમે. તાણી
દેવ કોણ છે બીજું લ્યા?
ઈ પેલો પેલો મેલો રહ્યો ની, ઈ બીજું દેવ ધૂણે છે.
પણ શું ધૂણા છે તમને કેને કીધું?
ઈ તો નક્કી કરવાનું છે તાણી.
પણ તમને કીધું કેને કે બીજું દેવ ધૂણા છે?
એટલે હા કે તમે તમને કીધું કે
હા હા સડ્યો ના સડ્યો? એ હા સડ્યો. આ તમે શું ધૂણવા આવે છે કેજો પેલા મન. એ રાખવા કાળ કાળ ધૂણો છો કાલિયા.
કાળ ભાઈ હું મૂકી આવી.
અલ્યા આ મોગી છે કે શું છે લ્યા ખબર નહીં પડતી. ઘડીક પેલા ડાબડી મોટો ધૂણા છે, ઘડીક આ ધૂણા છે, હવે આ ધૂણી છે.
અરે એ અરે હવે તારે ઓભળવાની તાકાત હોય તો ઓભળ. આ ફૂમતો રહ્યો ને એ ભૂબાના હાહરીનું દેવ ધૂણા છે લે. વરી લાયો છે, વરી લાયો છે, ઈથી વરી લાયો છે. હજુ ચીતી ના જો નકે આ ઘરના નળિયા પગના તળિયા કશું નહીં રે.
અલ્યા વાયકણ આપણે ઘર ભરીને દેવ છે. આ ભુવન હારીનું દેવ વાયકણ શું કરવા આવે લ્યા? એ શું ગુના કર્યા છે?
ઈ વરી લાયો છે, વાળવા જોતો હોય ઈથી વરી લાયો છે. હા મને ખબર છે, કોઈ દાડો વાત નહીં કરાઈ રહ્યો.
પાગલ કરી નાખી.
તાણી તો મોગીના મંદિરની વાત દબાઈ ગઈ છે.
પેલા એ કાચ વાળી નાખા કાઢ જા, કાચ વાળી નાખા કાઢ. હે ઊભો ના થઈ રે.
આવે નહીં લેતા.
એ એ એ એ ભૂવો છે.
તે ભુવો શું થઈ ગયું?
એ એ ઓ my બાસ કે વાટ દેજો, વાટ દેજો.
એની પેલા ભત્રીજો છે
હજુ ધૂણવા નહીં બેઠો.
અલ્યા પણ જીવતે આપણા બાના ગોદડા વાળ્યા નહીં કે પાથર્યા નહીં તો આ કાચ તો વેણી લ્યો હવે. તાણી જોર આવે લે. અરે સેવા કરી જ બાપડા તોય
તે કરે બાપડો સેવા. ઓય આખી જિંદગી હાથી હાથી રાખ્યો છે મને ચમ.
હાથી નતો રાખ્યો નરી તો શાંતિ કરીને ગયા તા. આ ધાબા વાળું મકાન હમણાં નહીં બનાવ્યું.
ઓય મારા ઘરમાં તો સરુ દાટી મેલ્યો છે ચમ.
એ અબા બસ કઈ ઘરથી પાટ લેતો આવજે પેલો દાજી.
હા, હું તો એક વાત કહું, ઓમે એને કઈના નોખું કરવા ફરતા હતા અને આ નોખું છું ને એમાં આપણો જ ફાયદો છે લ્યા.
ઉવે ઉવે
તાણી આ તમારા ઉઘરાણાનું મટી ગયું, બધી શાંતિ ના થઈ ગઈ.
ઉવે,
તાણે ઉઘરાણું કરવા જો એટલે પેલો હરી ટાઈમે પૈસા આલ દે અને પેલી બે લુખવાડે જોડે હું હતું અમે.
કશું ના હાલતા, એટલે કોઈ ના હાલતા. પણ એ ભૂપતજી અરે બરોબર ના દશી થાય એમ.
હા,
વાત સાચી છે.
હમ,
અરે દશી થાય તો આપણા દશમન જ કે.
કારણ કે ઓટીમાં આવશે અરે બરોબર ના એમ.
અરે ફોમતા એના દેવગતિની દાજી ખબર જ નહીં પડતી.
આપણે આ વખત જાવું જ નહીં, પડવું જ નહીં. ઉએ હો દશી થાય જાતા એ રહ્યા.
બરાબર છે.
કોણ દશી થાય છે વળી? કની ખોદણી કરો છો?
કાતરાઈ વાળા.
હે, કેટલા આવ્યું આયોજન આપણે પલ્લી ભરવાનું?
આયોજન તો હું જઈને આવ્યો વાઘઈની, એ ચોખ્ખી ના પાડી એને કે અમારે ઉઘરાણું આલવું નહીં, અમારે નોખી પલ્લી ભરવી છે.
કોણ કહેતું હતું?
વાઘો.
વાઘે કહેતા હતા? એટલે વાઘે નું માની તમે આવતા રે ભલા આદમી.
તો શું કરવાનું તાણી?
હે અલ્યા કે પલ્લી નોખી ના થાય, પલ્લી તો ભેળી જ ભરવાની છે.
શું કરવાનું? અમારે કે અભો ધૂણે છે એટલે અમારે નોખી પલ્લી ભરવી છે.
તમે તાર કે બે જણા છો ધૂણતા, એનાથી અમારે કોઈ લેવા દેવા નહીં.
હે હે
અમારે પલ્લી હોય ભેળી થતી હતી ને ભેળી થાય અને ભેળી કરવી છે, નોખી કરવી નહીં.
હા, હું બધું કહીને આવ્યો છું મફુજી, બધું કહીને આવ્યો છું, પણ એને ના પાડી કે અમારા તમારા ભેડું આબુ જ નહીં.
હા, એને શોખ ના પાડી. હરીભાઈ હવારે પૈસા નહીં આલ્યા ઉઘરાણાના?
એ તો પૈસા પાછા માંગતા હતા, મેં નામ લીધું તું હરીજીનું એટલે.
અલ્યા એનામાં જો મગજ છે
હતી શું કરવાનું?
અરે મફુજી મારી વાત સાંભળો, ગમે તે હોય પછી કોઈ ગહેડી ગહેડી ના લાવવાના હોય હોકે મારતા.
હા હે
હા, એને અલગ કરવા માંગી છે તો આપણે અલગ રાખો.
એમ અલગ ના રખાય ને. હભળો મારી વાત કે આપણા ઘેર અવસર હોય છોકરો પરણતો હોય એમાં અલગ રાખે તો ચાલે, પણ હાર્યું માતાજીનું કોણ છે ને માતાજીની પલ્લી ભરવાની છે, એટલે આમાં અલગ કરાય નહીં. મોટી માતાજીની વટી પડે,
એટલા વાટી કને પડે?
બે ભાઈના કુટુંબમાં પડે.
અરે મફુજી આપણા વાટી ના પડે, વાટી એ મૂર્ખન પડે.
હા,
કે રીતના પડે?
અરે નોખું કરવા હેરા બેઠા છે, આપણે નહીં બેઠા.
હા, પણ આપણે નોખું નહીં કરવું કે હીરા મૂર્ખા છે, આપણે તો મૂર્ખા નહીં કે.
આ એટલે આપણે અહીંયા ઘેર જઈ જઈને કગર
એ તો આ ભૂવો છે એટલે જો એમાં શું વાંધો છે?
ઓભળો, મારે એક જ દોડની ફરજ આવે છે, પછી હાથ જોડવાના નહીં આવતા તમને કહું હું.
ભુવાની ફરજ આવે છે, હાથે જોડવા પડે.
ના રે,
ના ના, કગરવાનું ના હોય.
તમે સામાન્ય ભુવો નહીં, હમણાં ભુવો નહીં થયા, તમે કુટુંબના ભુવો છો ભલા આદમી, તો કરવું પડે તમારે.
અરે
એ ભુવો છે પણ આપણા ભાઈએ છે.
હા,
એ તો ભાઈ સાઈડમાં, પણ હાલ માતાજીનો અવસર છે ને, તો
ઓય
એ ગમે હું ચોય જવાનો નહીં, ઘડી ઘડી કોણ જાય તાણી?
ફટોફટ બોલાઈને આવો હેડો. હા, જવરાય કુશું,
ના રે,
એટલે એના બહાના આપણે નોકર નહીં. બાપુજી તમે ચમ આમ કરો છો?
પણ આપણે જોઈએ એના બાને નોકર થવું છે. કો હેડો,
અરે નહીં જોતા હો મરતા એ રહ્યા.
આર્યો પ્રશ્ન મૂકીનો છે, કો હેડો.
આ તે પણ ઈયને ગરજ હશે તો એને આવશે.
પણ ઈવન
એને તમે કે ઓટો મારતા નહીં હોય કણ? હે તાણી
હા
પણ એ તો તમે જ્યાં હતા તમે બે શબ્દો પાછા કડવા કીધા હશે, અંબુરી કોક બોલ્યા હશો.
કડવા નહીં કીધા. મન ભૂપતજીએ કીધું તું કે એકન જઈને તમે બગાડતા નહીં. મેં કોઈ રીતનું બગાડ્યું નહીં, વાપરીને હેડો જ આવ્યો છું. ઘણું બોલ્યો છે એ તમને કહું હું.
એવું છે એમ ને?
ઓવે
હા
કશો વાંધો નહીં, ઘેરે જ છે ને, હું બોલાઈ લાવું છું, પણ પલ્લી તો ભેળી જ ભરાહે, નોખું નહીં પડે.
હા, આ તે તમે બોલાવતા હો, એના રાજી હોય તો આપણે ભરાવો, ને કે કોઈ નહીં.
હા,
ના ના, ચમ રાજી ના હોય? રાજી થવું પડશે એને.
આ તો સમજાવો જો,
આ તો કો
કશો વાંધો નહીં, હું આવું છું બોલાઈ.
કેતા હો તમે તાર જો તાણી.
હા,
તો હારા લોહી પી જોય છે ખરા ટાઈમે.
આખા ગામનો ઉપાડો હોય છે હોય એમ.
હવે સમજણ કોઈ પડતી નહીં.
તાણી.
મલક માંથી લાઈન લાઈન ભેગું કરવું છે.
નોખું કરવું છે, નોખું કરવું છે. પચાસ કલમો એકર નાખી, એક એક કલમ તો આવતી નહીં અને તમારે નોખું કરવું છે લ્યા.
એ હરીભાઈ, પેલા ચોખા થઈને બેહો ભાઈ, પછી પાઠમાં કલમ આવશે.
શું
એમનેમ કલમ ના આવે લે.
મોગીમાં હવા
નહીં આયા છો.
એ એ દોઢું બોલશો નહીં, વાતેડે પાપ પડી છે ને હીરું કાઢી ના આવો. ઓવે તાણી જેટલા મેલા રહેો એટલી ઘણા કલમ તૂટશે.
અલ્યા કોઈ ધૂળે પાપ નહીં અમારામાં. ઓવે
પેલા તો તમે એકલા જ છો, બીજું કોઈ નહીં.
એ મુગી આબરૂ જાય છે, માં આબરૂ જાય છે. ઓવે આ ખેલ નહીં થતા.
બાપુજી,
આ પલ્લીની વાત આવે છે, બાર મહિનાની વાત છે, નિવેદની વાત છે.
એટલે જેવો મારા પર વિશ્વાસ તમે રાખશો એવો વિશ્વાસ રાખો તમે.
મને તો વિશ્વાસ છે, પણ માં કલમ આલ તું.
હા હા હાલ નોખી પલ્લી ભરીને બેઠા છે, હાલ કલમ ચેમ ના હાલી?
આયા આયા માં તારે ભુવાના ભાઈ આયા, હવે એને જે કહેવું એ કહી દે તું તને.
હવે શાંતિ રાખો તમે મફુજી.
તાણી
હવે ઓયનામાં બુદ્ધિ નહીં પણ તમારામાં તો બુદ્ધિ છે કે?
એટલે અમારામાં બુદ્ધિ છે, આવી નોખું નહીં કર્યું.
અત્યારે શું કરીને બેઠા છો તમે?
અરે પાકું કરવા બેઠા છે મફુજી, અમારે તો પલ્લી પીણી કન જ ભરવી છે.
તો પછી ચાર ઘેર બેહો કે નોખું નોખું બેહવું તું.
એક મિનિટ એક મિનિટ, શું છે? હે છે શું પણ?
ઓય શું આવ્યું વળી?
પલ્લી આજે ભેગી નહીં ભરાય કે કાલે ભેગી નહીં ભરાય? હું મુગ બોલું
એટલે આટલા વરાથી ભેગી ભરાવતી હેડી આવી છે, હવે તમે શું છે?
ની ભરાય, ની ભરાય મફુજી, આજે નહીં ભરાય, કાલે નહીં ભરાય.
એટલે પણ તમારે નોખું ચમ કરવું છે એ કહેજો મન.
એ મૂકીને કરવું છે, મારે કરવું લે હરિયા.
તો તમે કોણ છો?
હું મૂકીશું.
હા તો તમારે નોખું ચમ કરવું છે કહેજો.
નોખું તો થાય. એ મને નહીં દૂરતો લે. દેવ તમે ગોતી લેજો, નકર દશી થઈ થઈ તમે મરી જાહો. હરી બધાય
હા તો શું દેવ ધૂણા છે કઈ દો હેડો, અને કલમ આલો પાઠમો. લ્યો હેડો, લ્યો પકડો, લ્યો.
ઉગમણે પહોંચી, હું ઉગમણે પહોંચી, ઉગમણે થી દેવ લાયો છે લે.
અલ્યા ઉગમણું કે આથમણું મારે કોઈ જોવું નહીં, તમે તાર પોસની કલમ આલો. લ્યો લ્યો હેડો, તો મારે માનવું છે.
કલમ તો આલું, પણ પેલા તમે છે ને ઓતેડે પાપ લઈને બેઠા છો ને, એ ચોખા થઈને બેહો.
અલ્યા વાતેડું કાપી નાખી દેવું હવે તો.
શું કેમ કોળા ભાજી રહ્યો છો નાટક કર્યામાં?
ઓવે
વેરાઈ નાખું બધું, વેરાઈ નાખું લ્યા.
અલ્યા મૂર્ખો, તમે ભાઈ ભાઈ વેરી ગયેલા છો અને તમે દેવને વેરી નાખવા બેઠા છો.
હા, મને બે કુટુંબ વચ્ચે, બે કુટુંબ વચ્ચે મને રધડાઈ, મન મોગીને રધડાઈ લ્યા.
દસી દાહો દસી.
તમે રધડાવો છો બધાન, બીજું કોઈ
અરે ભાઈ
હા
રધડાવતું નહીં.
લે હેડજો, ઓયના નાટક નહીં પૂરા થાય.
પણ
પલ્લી તો ભેળી જ ભરવી પડશે. વિદેશથી માણસો આવે છે મારા વર્ષે ભેળા થઈને પલ્લી ભરે છે અને અરે કે છે મારા નોખી નોખી પલ્લી ભરવી છે.
જા હરી બેટા, જા તું તાર.
આજ બે થાય છે, કાલ દાડે ચાર થાય, પણ દાડે આઠ થાય, ઘેર ઘેર પલ્લીઓ થાય.
એ મફુજી ના કહેવાથી હરી જા તું. હોત પડતે પડતે તને લોબો ના કરી નાખું તો હું મોગી નહીં. હા,
તારી કી બાજુ જાવું? સાચું માનું ખોટું માનું?
તમે તાર કાઠી કેડ બધો હેડો, મારા અંગત વાળું ચો લોબા કરે છે
ઉભા રહો, ઉભા રહો મફુજી, અમારે હોય પલ્લી ભરવી છે, પોચની કલમ આલજો.
હેડો
નાખો.
લ્યો હેડો, આલો કલમ હેડો.
કલમ હું આ ઝાડવે આલ્યો.
હા તેનું જાડવું હાલે.
આય આયુ આય
આલો હેડો, પોસની કલમ આલો.
એ માં મોગી, ઓ તારી મજાક થાય છે. હાલ કલમ હાલ
મજા કરવા નહીં આયા, હારું કરવા માટે આયા છે, ભેળું કરવા માટે આયા છે.
બેજો તમે, બેજો, બેહો.
અને વાત લાય જૂની, પાંચ વર્ષ જૂની વાત લાય. ઉઘરાણું ચીવું પડ્યું છે તારું? હા
આપણે હાલ જૂની વાત નહીં લાવવી, પેલા પોતની કલમ પૂરી કરવા દો.
હરીભાઈ, કેટલી કલમો જોવી છે ભાઈ કો?
હા, પોસની કલમ આલો મને,
હાલ વધાવો, ઈ એ વધાવો
શાંતિ રાખો.
હરીભાઈ જોતા આવડે છો
નહીં આવે
બધે બધા વધાવા હળગ્યા છે.
એમ કલમ ના આવે ને.
તો કેવી રીતના આવે?
ભરતજી ચોસી કલમ આવે. હા ભરતજી ચોસી
હા તો ભરતજી વગર પલ્લી સી રીતના ભરશો તમે વાયકણ?
હા, તો તાણી હવે શાંતિ રાખો ઘડી વાર.
આપણને તો ભત્તું નહીં હો, બધું આપણે નહીં ભત્તું, તમને કહું.
ઉભા રહો, ઉભા રહો. આપણે ભેગી પલ્લી ભરવી છે એવી કલમ લેજો. આવે છે લડો.
હા હેડો.
એ તો વેટાવાલ છે. મુગી વિચાર છે કે ઓય અરે વેટાવા ફરી છે કલમ આલ છે. તાણી ચૂકી વાત છે.
હવે મને જાજુ કઈ હોતું નહીં મફુજી. હું શું કહું?
હવે મને જાજી રી ના સડવરાવો. હોભળો મારી વાત કે આ બધું છે ને કમ્પ્લીટ બે હાથ જોડીને વાળી દો ને પીણી પલ્લી ભરવાની છે. હેડો ફટોફટ.
ના ના મફુજી,
બાપુજી એક વાત કહું, રીની તડન તમારે ભોરે મેલો છે.
નહીં સડતી મને રી.
તમને કહું મોગી નહીં ધૂણતો એ દેવ તમે ગોતી લેજો.
આ હીરું નક્કી કરવું છે. લ્યો હેડો, આવો બધા હેડો, ચોખ્ખું કરી આલો હેડો, તમે બધા આવો હેડો.
હવે મારે મારે ભેગું નહીં રહેવા જવું, મારે ભેગું નહીં. કહું તો શું, મારે ભેગું હવે નહીં રહેવા જવું. હવે કંટાળી ગયો છું. હવે એક કામ કરો, જો ઉભા છો તમે, હેડો પેલા
એ ઊંધા પડી પડી કકરે છે નો દેવ ધૂણવા આવ્યું છે તો માનતા નહીં.
તમે શાંતિ રાખો, પેલા ઉભા થો, ઉભા થો.
વાયકણ દેવ ધૂણવા આવ્યું છે પણ કલમ તો હાલતું નહીં.
મફુજી
દેવ ધૂણવા આવ્યું છે એનાથી અમને કોઈ વાંધો નહીં, અમને વાંધો પલ્લીથી જ છે.
વાપરો, તમારે ચોઈ જવું નહીં, તમે વાયકણ મારા જોડે બેહો અને તમે જો ફૂમતા એમ બોલાવતા હો. જો હેડો, કલમ લઈ અને હાથી નોખું કરી નાખું છે. હેડો.
એ માં મોગી
અલા તમે શેની રજા લ્યો છો પહેલા?
એમ રજા વગર ના જવાય ને કે ઊંધા પડે રસ્તામાં, ખબર છે?
પી પીને ઊંધા પડો એ કોઈ નહીં.
ઓયાના તો મગજ નહીં, ઓયાના વાદે શું કેમ સડો તમે?
મફુજી કંટાળી ગયો છું, કંટાળી ગયો છું તેમો આ નોખું કરતા શાંતિ થાય તો
એટલે નોખું ના કરવરાય, તમે કેવી વાત કરો ભલા આદમી? આ નોના હુની વાત નહીં, હોભળો મારી વાત કે બધા તમે દશી થાઓ.
મારે.
અરે પણ મફુજી અમારે નોખું નહીં કરવું,
નોખું નહીં થાય તો નોખા દોડિયા થાય, સમજી લેજો.
નોખું જ વાયા ન કરવું છે.
આ ઠેઠ થી હાર્યું કરતા આયા છે એટલે હાર્યું જ હુદે છે વાયાને.
તમે એ ના બાજો, બધું કમ્પ્લીટ થઈ જાય.
ઈએ નહીં આબા દેવા, તમે હેડજો, ઈએ હેડો.
ચોય અરે ના, એ નોકરા બાજો.
એટલે નહીં આબા દેવા, હેડો ને તમે આ પાટે લઈ લ્યો, ઈએ હેડો.
હેડો જા બાસ્કુજી, પાંચ લઈ રહ્યો.
એટલે હેડ જોઈએ, હેડ. આ તો કોઈ રમે થાય છે ભલા આદમી?
આ તો જિંદગીનું કરવાટું છે, પછી નોખું નાખું તમારા છોકરા ચીડે નહીં કરી કી. આ ભેળું હેડા છે મેમ હેડવા દ્યો.
અરે પણ
અરે મફુજી, અમને બધી ખબર પડે છે પણ હારા નહીં માનતા.
તમે તમે હાજર હતા અને ભૂમતે મારા જોડે આયા, મેં તરત પૈસા કાઢી નતા આલ્યા.
મને ખબર છે, મેં એની ધીરી વાત કરી ને એને ઠપકો તમારા વિશે ઠપકો મેં આલ્યો છે.
હું કઈ બોલ્યો હું કઈ બોલ્યો તો તો ધન.
નહીં બોલ્યા પણ વાક વાયા ના છે કે વાઘુજી ના છે, અને વાઘુજીની વાતમાં તમે આવી જો છો.
અરે મફુજી વાતમાં નહીં આવતા ભાઈ છે, જાવું છો કણ અમાર
એટલે પણ આમાં તો કેવરાય ભલા આદમી, અવસર હોય તો અવસરમાં ના કેવરાય. છોકરો પહેણતો હોય તો એમાં કદાચ તમે લાસારી વેઠો, આમાં દેવના કોમમાં તમે લાસારી ભોગવી નાખો.
અરે મફુજી ચાંદના કગરો છે પણ નહીં માનતા બાપ બેટો.
ચોખે ચોખ્ખું કઈ કોઈ નહીં ના ચેમ મોને.
પણ એમણે તો કોઈ મોગીમાં ધૂણવા નહીં આવતો હોય, શી વાત કરો?
એટલે ધૂણવા આવે એનાથી અમને કોઈ વાંધો નહીં, એ તો અમે વડીટ ઉઠાઈ જ નહીં.
તાણી.
તમે તાર બાપ બેટો બે ધૂણો, અમને કોઈ વાંધો નહીં.
આ તો હડો ઈકણ
હેડો.
તાણ હેડો અહીંયા.
બધું પાકું થઈ જાય.
હા પાકું કરવું હેડો.
ભેગું કરવું નહીં અને હરું પાનનું ભેગું કરાવે છે યાર.
એટલે મફુજી મોનતા નહીં ને કે વાય તો
શું છે? હે
ખરેખર છોકરાને તો કોઈ પવન આવ્યો છે મોગીનો. કલમ ઉપર કલમ આલે છે અને કલમ તૂટતી નહીં. બોલો,
તે પણ વાયકણ શું કરવા આયા તમે?
બે વખત પોતની કલમ આલી એમ કીધું કે વાઘા બધા ભાઈઓને ભેગા કરી અને હું કહું ઈ મોની તો ઠીક, ના મોની તો પછી ઈ છૂટા ભગવાનના ઘર સુધી.
એટલે અમારા ઘેર હું ભૂવો છું, બરાબર છે? હા, અને મારા વખોણ આર્યા કરશી, તમારા ભુવાના વખોણ તમે કરો અને અમારા વખોણ આર્યા કરશી. હો
એટલે અમારા તમારા છોડી મેલો. હું મોગીની વાત કરું છું, દેવની વાત કરું છું. ઓવે હા, અમારામાં તમારામાં તો તમે કોઈ બાકી જ નહીં રાખ્યું.
આ પણ મોગી
હવે તપી દો.
એટલે
હો, વાતની એક વાત, તમે કહેવા શું માંગો છો?
કહેવા હું એ માંગુ છું કે આભાન જબરજસ્ત પવન આવ્યો છે અને મોગી કાળમાં ધૂણે છે, તમને કહું.
હે
ઓવે આખા કુટુંબને ઠપકો આલે છે મારા સિવાય.
બરાબર. તો ભૂપતજી
તમે વાલા આજો.
ઈકણ હેડો તમે મન બોલાવા મેલ્યો છે, મન કીધું છે વાઘા ખાલી એક વખત તું
એમ નહીં, શું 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 શું
ઓહોહોહો. આવો આવો હરીભાઈ આવો.
આયા.
આયા.
અરે પોટકું બાંધવા આયા છો દુઃખનું.
ખરેખર આ બધાથી ભૂ હાચો ચીયો છે એ ખબર નહીં પડતી. જો હોય ધૂણવાનું ચાલુ થઈ જાય છે
આ તૈણે બે હાર વાસે લાઈનમાં તૈણાની પરીક્ષા કરવી છે.
તાણી.
ચિયો તૂટી મારા છે વાયકણ.
હવે મફુજી ફૂમતાઈની પરીક્ષા ના લેવાય એ તો હા.
એ બુબા ફૂમતો શું ધૂણે છે મને મોગીને ખબર લ્યા.
એવું છે એમ ને? તો મોગીમાં આ અમારા વાઘુજી શું ધૂણી છે કહી દેજો.
નાટક
એ એ એ મને પૂછ, મને પૂછ કે અરે શું ધૂણે છે.
હવે તમે બે બે જણા બંધ થઈ જો લ્યા, શરમ નહીં આવતી લગી રે.
શાંતિ રાખો, શાંતિ રાખો. એમાં મફુજી તમે હોય પલ્લીમાં બોલાવા જા તાણી હારા રાજી ખુશી હોય આયા છે.
હા અરે રાજી ખુશી ના આવ્યો હોય તો રાજી ખુશી એને આબુ પડે ને એના સોયલા ને આબુ પડે. કેમ કે પલ્લી તો ભેળી જ ભરવાની છે અને ભેળી જ ભરા હે.
હવે રાજી તો અમારે મોગી નહીં તો પછી અમે કેવી રીતે રાજી થાવ?
એ તો હવે બેહો કે મેદાનમાં દાડી પડી મેદાનમાં ખેલા એના બાની હાથું કરો હેડો.
તાણી
હા નક્કી કરો.
તાણી
બે હોલા તેને તેને ભુવા હેડો હવે.
એટલે ફૂમતાઈ તો ચોટલો થઈ ગયેલો છે.
ત્રણ
ફૂમતઈને તો પાકું નહીં કરવાનું હોય.
હવે
એટલે એટલે ફૂમતાઈ ભુવો છે ને, ફૂમતાઈ છે ભુવો,
હા,
હા
તો ફૂમતાઈ બેહારો અને હું જે કલમ કહું એ કલમ ફૂમતાઈ આલી તો પછી આપણે વૈકણ પલ્લી ભરવા તૈયાર છો.
અને કલમ આવી જાય તો તમારા બાપ બેટાને આ જીવન ધૂણવાનું નહીં.
એ તો પવન તો આવે,
હા,
પછી તો સોકી ધૂણતા, આપણે પલ્લી ભેળી ભરાઈ જાય પછી તો સોકી રાત દાડો ધૂણતા.
પવન તો આવે તાણી. એ તો ઓતેડી દુભાઈ ને ઓતેડી
હા,
હા,
તો મોગી હાજર થઈ જાય.
એ બાસ્કુજી પાટાડજો, પાટાળો.
રજા લઈ લો ખાલી બેસી,
બાકી
હવે હવે બીજી વાતો બંધ કરી નાખો.
વધારાની વાતો નહીં હો.
ખાલી ઉગમણું જોજો ને થોડું ઉગમણું.
હા
ઉગમણાથી તો વરસાદ આવ્યો છે, હાલ ચાલુ છે.
ના ના જોજો ને.
બેહો,
હા એ રોક ભાઈ, હા હારી મોટો મારજો ને ઘડી વાર.
બેહો,
બધા મારેલા છે, ત્રણ વખત જઈ આયેલા છે બધા.
એ એમના જાતા નહીં હો ને કે કંઠેર નો જાળા છે બધો.
હા આઈન વાત.
એ દુશ્મન શાંતિ રાખો કે લે.
હા તું કેવું પડે ને કાર્યા ના ગોઠી ના ગોઠી આર્યા. હા તું કેવું પડે. આઈ જા બધાય.
મફુજી નું લ્યો.
વચ્ચે કોઈ બીજું બોલતા ના.
ઓવે ઓમો તો મુદ્દે દે વેટાડી ના લ્યો ચમ તો શું સદાન
અરે એવું નહીં હરીભાઈ,
એવું નહીં હરીભાઈ, શાંતિ રાખો, તમે સમજણ રાખો પેલા.
એવું કીધું નહીં હજુ.
નોમ પાણી ક્યાં કહેવાનું આવે છે તમારે ભૂપતજી?
હવે જો મર્યાદા બોલો, બાકી દિવાળા તમારામ છે હો, અમારામ નહીં.
વાત સાચી છે. અમે તો મારો છોકરો નહીં, બધા ધૂણો જ છે ઘેર.
હા
હા
અમે તો ઘરના દેવ ધૂણા છો.
હા, એટલે અમે ભરપાર જ ધૂણો છે. અમારે તો કારખાનું છે, કોમ કરે બધા દેવ.
ભૂપતજી,
આવો મોગીમાં હેડો,
હા
મોગીમાં જ આવજો હો.
આ મળે એટલે એ જ આવે છે હરીભાઈ, એ જ આવે છે, બીજું કોઈ નહીં.
હા, કલમ લઈ લેજો હો.
છે ભાઈ વેણ
જોજો અમીરી જોવા દો ખેગારજી.
આસે આસુ ધૂણજો હો, ભેદભાવ તમે ના રાખતા, કેમ કે દેવ કોઈ દાડો ભેદભાવ રાખે નહીં.
વધાવો છે મોગીમાં,
એવું છે? આલ દે તાર વેણ હેડ.
આ આવી ગયું સે સેવન.
સે સે
શાંતિ રાખો, પણ હું નહીં જોઈ જાતો.
અરે તો અમાના બોલ ઉપર વિશ્વાસ હોય.
આ પડ્યું વેણ.
પેલું નહીં આવ્યું બરાબર છે, નહીં આવ્યું.
બોલો મોગીમાં.
પવન તો આ બાજુ,
પેલા મોગી છે પૂછજો તમે.
પણ પેલા પવન તો આ બાજુ લે.
ઊંધો પડ તન તું એ જા કગર
પરમણ આલજી, પરમણ આલજી
તાણી.
બેઠે છે, તેતરાબાનું નોમર આશા છે.
હા
પચીસ પચીસ વર્ષના રિહાયેલા ભાઈઓ હોય છે ને તો આ આઠમના દાડે ઘેર આવે છે ને ભેળા થઈને પલ્લી ભરે છે.
એવા ને એવા
એવી બુદ્ધિ તમારામાં નહીં.
સાચી વાત છે. અમારા આમ તો છે ઓય ના મય નથી.
એની વાત કરું છું હું.
હવે બાપુજી તો ભૂવો ચોખ્ખો હોય, હોય
જવા દો.
એ ભાઈ, હું મોગી આવી લ્યા.
મેલો ના હોય.
ભલે માળી, ભલે
હે, તમારા કુટુંબની મોગી આવી લ્યા.
ભલે ભલે.
એ ફૂલડે વધાઈ જાય.
એમણે ના કગરું તાણી ગમે તે દેવા આવ્યું હોય.
હાચવ્યા સી, હાચવ્યા સી, તમને તો હાચવ્યા સી લ્યા.
એ આઠમનો દાડો છે ને હાચવજી.
અને રૂપિયા રમાડ્યા છે લે ભાઈ, રૂપિયા રમાડ્યા છે.
હાચું
હાચું હાચું, કોઈ બાચી રાખ્યું નહીં હું હાલવામાં તો.
ભાઈ, કાતરાઈ ના ટોળાને ને તેતરાઈ ના ટોળાને ખમા મજા કહું છું ભાઈ.
ખમા મજા નહીં, ખમા મજા નહીં, ખમા મજા કરવાની છે.
ભલે ભલે.
પેલા મોગી આ હીરી કલમ તો લ્યો પણ
તમે શાંતિ રાખો પણ.
આ વાત કેટલે પડી છે તમને ખબર છે? નોખી પલ્લી ભરવાની છે એની વાત છે.
મોગી
તો તમને રી નહીં સડતી?
ઉભા રહો કે વડીલ બે મિનિટ.
જાણું છું.
મોગી મોગી સિંહ તું તો શું બનાયા?
હાથમાં નહીં, પાઠમાં.
હા હા, પાટમાં હાલો હાડો. શું શું બનાય?
વેણ વેણ
વેણ.
એ તો ખેગારજી ગણે છે.
બધાના પારખ લેજો, મારે મોગીના પારખ ના લેતા ભાઈ.
ભલે ભલે મોગી ભલે. સે સે
છે વેણ છે.
બાપુ
વાઘુજી,
એમ ના મોનું હું પાટમાં ના મોનું હું તાણી પાટ તો બોધેલો હોય.
અલ્યા ગમ
હવે
હે ઉગમણા બાજુથી ના આવ્યું હોય તો હાલ મારા હાથમાં વેણ.
વાઘુજી, તમારું માજુ વેણ મો હાલી દઉં
ના મોનું.
એ વેણ આલો એટલે એ રદો વળે ને હોરા થાય.
ભાઈ. એ વાઘુજી, આ વેણ જોઈ લો લ્યા.
બોલો.
આમ તો કદાચ હું મોગી જશું ને તો લ્યા કાટકો બનીને તમારા ઘર ઉપર ના પડું ને તો મારું નામ મોગી નહીં લ્યા.
બાપુ
હવે એ તો તારા બાને દૂર આવ્યું છે તો તું કાટકો થઈને પડે.
એ
તાણી
એ
માપે બોલો બાપુજી.
પણ પણ
આ ભૂવો બોલ્યો, મૂકી ના બોલે કદી આવું.
એ વેણ જુઓ, વેણ જુઓ,
આ વાઘેસી એમણે વેણ ના જોવીન. હા, ગણિયાલો મૂકી હશે તો ગણિયાલ છે. હે
પારખ લેવરો છે.
એ વાઘુજી, અલ્યા હોળકણ સી પાઠો મેલો અને તમારી આબરૂ મેલો લ્યા.
હા,
હા,
બાપો બાપો.
હોળ ના હોય તો.
હોળ ના હોય ને તો તમે કીધું ને એ હાસુ.
હા હા
હા, હું મોગી નહીં લ્યા એમ
હા, પછી મૂકીનું નામ લેવાનું નહીં.
નહીં. હા,
અન્યા
તમે તાર ખેગારજીને હારીના ધૂણી ખો
એ લે, વધારાની વધારાની વાતો ના કરો.
બધું આ તો મફુજીને ખબર નહીં પણ ચોર્યાસી ખાતું ભેગું કર્યું છે. કેટલા છે?
ગણજો લ્યા.
તમે ગણો વિશ્વ આવે.
ખમ્મા ખમ્મા મોગી ખમ્મા.
બાપુ
હોળ હોળ.
નમ નમ હવે નમ.
પાયામાં કાચકો બની પડે એના ઘર પર ભૂકા કાઢી નાખ, આબરૂ લીધી છે.
એમ તો મોગી બેઠી છે.
એટલે પત્રો તો પત્રો, પણ તું હવે દિવાલો હાજી રાખું ને તારા ઘરની તો વાઘા મને ક્યાં છે લે?
કગરી પડો, કગરી પડો લે.
એટલે મોગીમાં મેં ભુવાના પારખા લીધા છે, તમારા પારખા નહીં લીધા. ભુવો મેલો છે, હું ચોખ્ખું.
એ મેલો નહીં.
એ હવે બધા શાંતિ રાખો ઘણી વાર. ભૂપતજી, હું દોઢું નહીં બોલું, શાંતિ રાખો ખાલી ઘણી વાર બધા. કે જો મોગીમાં મોણા છે બરાબર, મગજ કોમ નહીં હાલતું, ભૂલ થઈ ગઈ આનાથી કે તમારા પારખા લીધા બરાબર. પણ મારું કેવું શું છે કે રહી વાત પલ્લીની, આ જરાસનો દાડો છે બાપુજી.
હા
એટલે અમે તો ચકરી શકી, અમાર તો મગજ કો માણસ, અમે પાગલ છે.
એ અલ્યા શાંતિ રાખો કે તમે શાંતિ રાખો કે હું વાયકણ વાળી વાળી ભેગું કરું છું અને તમે કેમ નોખું કરવા બેઠા છો? અલ્યા તમારા હાથમાં હોળકણનું વેણ આવ્યું છે, એ તમારા મગજમાં હજી કેમ ઉતરતું નહીં કે મોગીમાં ધૂણીથી આર્યા?
મોગી દાલ્યું છે તાણી ભુવે ચો આલ્યું છે?
એટલે નોખું કરવાની મહેરબાની કરીને હવે વાત ના કરતા. ઓય આ બધા ખેલ તમારા બાપ બેટાના છે એટલે જ ખબર પડી ગઈ.
એટલે આપણે પલ્લીનું વેણ લઈ રહ, એક એક પલ્લીનું ભેગું વેણ લઈ રહ.
એટલે હું લેવું છું વેણ, તમે ના બોલતા વચ્ચે.
મોગી મોગી મોગીન પોહાય છે કે નહીં પોહાતું?
હા હવે મોગીમાં મારે ખાલી બે સવાલ કરવા છે કે આ બે કુટુંબ થઈ અને ભેગી પલ્લી ભરે છે, ઈ તમારે હો દંડું પાલવતું હોય તો આ પાઠમાં ખાલી એક દોઢ આલી દો.
હા હા
વગર તોડી
એટલે શું તમારે નોખી પડી છે લે?
ના હવે
એ એટલે નોખી પડી તું. હા,
હું કહું, હું બધું કહું.
તો પછી આભાના કોઠે આઈને શું કરવા કીધું તાણ?
ખાલી નોખી પડી તું લે, અને પછી તું મારી મોગીનું રિઝલ્ટ.
હા હા, તો પછી તારે ડબલ ડબલ વાતો ના કરો.
એક એક મિનિટ, એક મિનિટ ખેગાજી, મારે પલ્લીની વાત સાઈડમાં રહી. આ અભાના કોઠે અને વાઘુજીના કોઠે તું જ આવે છે. હાચે હાચું કહી દેજે.
હા
ભૂપતજી, તમારું કેવું ને મારું બોલવું ભાઈ, વાપરવાની જી વાઘુજી એના હરિયનું ડેરું ધૂળી છે ભાઈ.
મામા
લે બોલ બોલ
અને હરીજી આ ભો અલે એના મામા મોહાળનું ધૂણે છે ભાઈ.
આલજી અડીની કલમ આલજી. હા
આપો
ભલે ભલે.
આ ગોતવું તો ગોતી લેજો.
આલજી
અને આ મારું વેણિયા પાઠમો નહીં પણ આઠમો.
અડીની અડીની કલમ કીધી મેં,
હા
અઢી આવશે.
એ વાઘુજી,
વેણ તો આવે.
હવે વભળો મારી વાત, વાયકણ પારખા લેવા નહીં બેઠા, હાડીની કલમો
અઢી અઢી
અરે પણ મારા ઉપર આરોપ નાખ્યો છે.
લેવા નહીં બેઠા. એના માટે તો તમે બારે મહિના નરવા છો, લીધે દાજો બેઠા બેઠા. આ લારી પલ્લીની વાત કરો, બીજી વાત ના કરો.
એટલે આ
એ હરી, એ
આ જો જોવો લે.
આ કલમ આવશે તો ઊંધા પડશે હોય કણ.
હા એ વળી ચોખ્ખું કરાવશે તાણી.
હે મને ને આમ બધું તમારું મગજ ચોખ્ખું કરાવો પેલા.
વેણ વધાવો.
શેરડીની કલમ બોલો હવે.
બાપો બાપો
ગોતી લેજો લ્યા, ગોતી લેજો ને હવે સંભાળી લેજો.
સાચી.
હા,
હવે ભરવી છે નોખી પલ્લી?
નહીં વેણ નહીં આવ્યું હજુ.
હા, હજુ નહીં મનાતું.
ના હવે મોગીમાં હેલો પેલો સવાલ જવા દો કે આ જે ભેગી પલ્લી ભરાશે એ મોણસન ના પાલવતું હોય તો દોડાલજો.
એટલે માણસો ચિયા આઈ ગયા.
આ બધાય કોઈનું નામ નહીં લેવું, બધાય.
હા, ઓવા પછી મો ટાર્ગેટ ના કરતા,
બધા આઈ ગયા.
ઉભા રહો ખેગારજી, કે જો મારે
નકર પછી ઈશારા તો યા ઓમ ઓમ એમ ના ચાલે.
આપણે પાપ રાખ્યું નહીં.
પછી
તારા ભુવાન અતારમાં રંગે સંગે ઉઘરાણું કરવા મેં મેલ્યો.
હવે ભૂપતજી, બાપ એ બધું મેલ દો સાઈડમાં હવે, બરાબર?
ના
મેલા સોખાની વાત નહીં કરી, મેલા સોખાની વાત નહીં કરી કે મોરસન નહીં પાલવતું તો દોઢ આલજો તમે. હાલ છોકર થઈ જાવ કેવું બાપુજી?
હા, બરાબર છે.
જો લ્યા,
એમણે તો મોગી ના વાત કરે ને.
ભાઈ આ તો દેવાના વાળા પાડવા હોય યાર આ
ભૂપતજી તો ગણે તો ખરા.
હવે બે મિનિટ શાંતિ રાખો.
બધું.
શું થઈ?
વેણ
આ છે બતાવો શેખની દોઢ. અલ્યા આપણે નહીં પાલવતું, દેવને બધું પાલવા છે.
માણસો જ મેલા છે.
હરીજી, કને નહીં પાલવતું ને કને પાલવે છે, તમે કહેતા હોય તો સોગવેટ કરું ભાઈ.
એ એ એક મિનિટ, એક મિનિટ, એક એક મોડા ઉપર કલમ લ્યો હટો.
મોગીમાં તમે દેવ છો.
એ નહીં લેવી કલમ, અભળો મારી વાત.
હા, તારી એટલે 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 ઓગળી કના હમી કરી.
એ આઠમ નો દાડો છે.
હા,
મારા અમે કરી છે વાગડી એની, હું માથે લઈ લઉં છું. આ પલ્લી ભેળી ભરવાની છે કે નહીં ભરવાની કઈ દો હેડો.
એટલે એ આઠમ નો દાડો છે, ત્રણસો ચોસઠ દાડા આપણા હોય છે. આ પોસઠ મો દાડો દેવનો છે. ઈ તો શાંતિથી રહો દશમનો.
એક વેણ લઈ રહ્યો તમે પલ્લીનું રજાનું
હા મોગીમાં, આ ભેગી પલ્લી ભરાશે અમી, ઈ તમને પાલવતું હોય તો એક દોઢ આલજો હેડો.
બસ વાત પૂરી.
ભાઈ, આ ભેગી પલ્લી ભરો છો એમ જ હું મોગી રાજી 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 લ્યા. અને જો નોખી પડશો ની તો વેળા બગડશે લ્યા, સુધરશે નહીં.
વેડા બગાડવી નહીં તણ તો હોય આઈને બેઠા છો તમે. જે કલમ કીધી એ આલો ને પલ્લીની.
ભાઈ જુઓ, આજ આઠમનો દાડો છે અને તમે બધા ભાઈઓ ભેળા મળીને અને મારી પલ્લી ભરવા આયા છો, એટલે હું મોગી રાજી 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 લ્યા. અને આનો દોઢ
હા, એમ કલમ આલો
હે
બરોબર.
છે.
બતાવો.
આવશે લ્યા, આવશે લ્યા.
આ છે વેણ.
જય મોગીમાં.
હેડો, હવે નિવેદ લાવી દીધા હોય ને તો પલ્લીની તૈયારી કરો. અમાર જે ભાગમાં પૈસા આવશે એમ આલ દે.
અરે બાપુજી, બધી વસ્તુ આવી જ છે, ખાલી આપણે બધાને ભેગા થઈને ધૂપ કરવાનું છે.
અને એ ભાઈ, બીજું તો કોઈ કહેવું નહીં, પણ મારી આઠમ આવે ને એટલે આવી રીતના ભેગા મળી લ્યા, મારી પલ્લી ભરજો. તો કદી તમને દુઃખ આ બાજુ નહીં તો મારું નામ મોગી નહીં લ્યા.
એ લાજ રાખજે તાર.
હા, આટલું જ જોવે છે અમારો. અને અમારી આશા એવી છે કે આઠમ ના દાડે બધા ભાઈઓ ભેળા થઈ અને પલ્લી ભરે, અને ખરેખર પલ્લી ભરે ને એટલે આ વાતની આપણે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
બાર મહિના ધંધો કરી આઠ અમે ઘેર આયા, નોરતાની આઠ અમે નિવેદ ધરાયા. વાહ ભાઈ વાહ.
હા, મારું પાંચસો પાટણ. હા.